નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના એક એવા ઐતિહાસિક સ્થળ વિશે માહિતી મેળવીશું જેનું નામ છે સોમનાથ. વેરાવળ સોમનાથ મંદિરનો તમામ ઇતિહાસ આપણે આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી નાખજો, જેથી કરીને ભગવાન ભોળાનાથની કૃપા તમારા ઉપર કાયમને માટે બનેલી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ભારતના 12 જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ ક્રમે આવતું જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે આવેલું હોવાથી હિન્દુઓના પ્રખ્યાત તીર્થધામ ગણાય છે. આ સ્થળ પાટણ, દેવપાટણ, પ્રભાસ પાટણ અને સોમનાથ પાટણ જેવા જુદા જુદા નામોથી જાણીતું બનેલું છે. ભારતભરમાંથી હજારો યાત્રાળુઓ અહીં દર્શન નિમિત્તે આવે છે. અહીં અરબી સમુદ્ર પાસે સરસ્વતી, હિરણ અને કપિલા નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે, તેથી પ્રભાસ ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે. અહીંના ત્રિવેણી સંગમ ખાતે સ્નાન કરવાનું ખૂબ મહાત્મય ગણાય છે. મહાભારતના કાળ દરમિયાન યુદ્ધ બાદ યાદવા સ્થળ થતાં યાદવો કપાઈ મર્યા, તેથી ખિન્ન થયેલા શ્રી કૃષ્ણ આરામ માટે અહીંના પીપળાના વૃક્ષને અઢેલીને ધ્યાનમગ્ન બેઠેલા હતા. ત્યારે તેમને હરણ માનીને એક પારધીએ દૂરથી બાણ છોડીને તેમને મારી નાખ્યા હતા. આ સ્થળ દેહોત્સર્ગ અથવા ભાલકા તીર્થ તરીકે ઓળખાય છે. સોમનાથ મંદિરનું લિંગ સ્વયંભૂ હોવાનું મનાય છે, તેથી કોઈએ સ્થાપના કરી હોય એવું જાણવા મળતું નથી. સત્યયુગમાં તે ભૈરવેશ્વર, ત્રેતાયુગમાં તે શ્રવણિકેશ્વર, દ્વાપર યુગમાં તે ગલવેશ્વર અને કલયુગમાં તે સોમનાથ તરીકે ઓળખાતું રહ્યું છે. જૂના વખતમાં પ્રભાસપાટણ તરીકે આ સ્થળ પવિત્ર નદી, નારી, અશ્વ, સોમનાથ અને હરિદર્શન એમ પાંચ બાબતો માટે પ્રખ્યાત હતું. દંતકથા અનુસાર સોમનાથની ઉત્પત્તિ આ રીતે થઈ હોવાનું કહેવાય છે. દક્ષ પ્રજાપતિને 27 પુત્રીઓ હતી. તેમના લગ્ન ચંદ્ર સાથે થયા હતા. તે પૈકી રોહિણી પ્રત્યે ચંદ્રને વધુ પ્રેમ હતો. આથી બાકીની 26 દક્ષ પુત્રીઓએ આ બાબતની પિતાને ફરિયાદ કરેલી. આ અંગે દક્ષને ચંદ્રને સલાહ આપેલી, પરંતુ ચંદ્રે તેમની અવગણના કરતા દક્ષે તેને ક્ષય રોગ લાગુ પડશે એવો શાપ આપેલો. શાપની અસર થતાં ચંદ્રને પશ્ચાતાપ થયો. તેણે બધા તીર્થોની યાત્રા કરી અને શિવની ભક્તિપૂર્વક ઉપાસના કરી. શિવ પ્રસન્ન થયા અને દર 15 દિવસ માટે તે ક્ષયથી મુક્ત રહેશે અને પૂર્ણપણે પ્રભાવિત થતો જશે એવું વરદાન આપ્યું. આ સ્થળ તે પછીથી પ્રભાસ તરીકે જાણીતું થયું. ચંદ્રે આ ઉપકારને કારણે સોનાનું શિવ મંદિર બંધાવ્યું. ચંદ્ર સોમ તરીકે પણ ઓળખાતો હોવાથી આ સ્થળ તે પછીથી સોમનાથ તરીકે પ્રસિદ્ધ થયું.
તીર્થસ્થળ હોવા ઉપરાંત તે બંદર પણ હતું. રાતા સમુદ્રના, ઈરાની અખાત પરના અને પૂર્વ આફ્રિકાના બંદરો સાથે સોમનાથનો બહોળો વેપાર ચાલતો. આ વિદેશી સ્થળોમાંથી ઘોડા, ખજૂર, લવિંગ જેવી વસ્તુઓની આયાત થતી. સુરતના ઉદય પૂર્વે મક્કા અને મદીનાના મુસ્લિમોના ધાર્મિક સ્થળોના પ્રવાસ માટે સોમનાથ મુખ્ય બંદર હતું. તે શૈવ ધર્મના પાશુપત સંપ્રદાયનું પણ મહત્વનું મથક હતું. સોમનાથ બંદરેથી થતા વેપાર તેમજ મંદિરની આવકથી લોભાઈને મુસ્લિમોના આક્રમણનું તે ભોગ બન્યું હતું. અફઘાનિસ્તાનના સુલતાન મહમદ ગઝનવીએ 1026માં સોમનાથ પર ચડાઈ કરેલી. પૂજારીઓએ મંદિરને બચાવવા માટે તેને પુષ્કળ ધન આપવા માંડ્યું, પરંતુ તે ધર્માંધ હોવાથી તેણે જ્યોતિર્લિંગ તથા મંદિરની ઇમારતને તોડી નાખ્યા હતા. મંદિર તેમજ શહેરને લૂંટી તે પાછો ફર્યો. તે પછી મુઝફ્ફરશાહ પહેલાએ અને તેના પૌત્ર અહમદશાહે પણ મંદિરનો ધ્વંસ કરી નાખેલો. દંતકથા પ્રમાણે સોમરાજે આ મંદિર સોનાનું બંધાવેલું. મધ્યકાલીન યુગમાં સોમનાથનું પહેલું મંદિર 2000 વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે. ઈસવીસન 649ની સાલમાં વલભી વંશના શાસક રાજા મૈત્રકે પહેલા મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું. આ સમય સન 487થી 767 સુધીનો ગણાય છે. પરમારોના એક શિલાલેખ મુજબ માળવાના ભોજ પરમારે અહીં મંદિર બંધાવ્યું હતું. આ મંદિર 13 માળ ઊંચું હતું અને મંદિરના દ્વાર હીરાજડિત હતા. તેના ઉપર 14 સુવર્ણ કળશો વિરાજમાન હતા. તેની ઊંચે ફરકતી ધજાથી નાવિકો તેને સોમનાથનું મંદિર પીછાણી તે તરફ વહાણો હંકારતા. ઈસવીસન 755માં વલભી સામ્રાજ્યના પતન સાથે આરબ આક્રમકોએ સોમનાથનું પતન કર્યું. સિંધના અરબ શાસક જુનાયદે તેની સેના લઈ મંદિર પર હુમલો કરી મંદિરનો નાશ કર્યો હતો. પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ 815માં ત્રીજી વખત લાલ પથ્થર વાપરી મંદિરનું નિર્માણ કર્યું. 1025ની સાલમાં મહમદ ગઝનવીએ પ્રભાસનો મજબૂત કિલ્લો હિન્દુઓ સાથેના 8 દિવસ ચાલેલા લોહિયાળ જંગ પછી તોડ્યો. રાજા ભીમદેવ પહેલા હાર્યા, 50,000 હિન્દુઓની કતલ થઈ. તેણે મહાદેવજીની 5 ગજ ઊંચી અને 2 ગજ પહોળી મૂર્તિ તોડવા માંડી ત્યારે શિવભક્ત ભૂદેવોએ તેને તે સમયે 5 કરોડ રૂપિયા આપવાની તૈયારી બતાવી, પણ તેણે કહ્યું, રૂપિયા લેવા કરતાં મને મૂર્તિ ભાંગવામાં વધારે મજા પડે છે. અને આખરે સોમનાથ લૂંટાયું અને તેણે સળગાવીને તેનો વિનાશ કરવામાં આવ્યો. શિવલિંગના ટુકડે ટુકડા કરવામાં આવ્યા. એટલું જ નહીં, તે શિવલિંગના ટુકડાઓ તો પોતાની સાથે પાછો ગજની લઈ ગયો અને ત્યાંના એક મસ્જિદના પ્રવેશદ્વારના પગથિયાની નીચે તેમને દાટી દીધા કે જેથી મુસલમાનોના હંમેશા એમના ઉપર પગ મૂકીને મસ્જિદમાં પ્રવેશી શકે. મહમૂદનું એક જ માસમાં રાજા પરમદેવે ત્યાંથી ભગાડ્યો.
મૂળ મંદિર ઈસવીસનના પ્રથમ સૈકામાં બંધાયું હોવાનું મનાય છે. આ મૂળ મંદિરના સ્થાને બીજી વાર ઈસવીસન 649માં ફરીથી તેનું બાંધકામ થયેલું. 8મી સદીના પહેલા ચરણ દરમિયાન આ મંદિરની ભારતભરમાં ખ્યાતિ પ્રસરી હતી. ત્રીજી વખત ઈસવીસન 800માં લાલ પથ્થરોથી તેને ફરીથી બાંધવામાં આવેલું. 6 જાન્યુઆરી 1026ના દિવસે મહમદ ગઝનવીએ અહીંનો કિલ્લો જીતી લઈ મંદિરને તોડીને બાળી નાખેલું. 1114માં સોલંકી યુગ દરમિયાન કુમારપાળના શાસન વખતે પાશુપતાચાર્ય ભાવબૃહસ્પતિએ પાંચમી વખત તેમનું મૂળ સ્થાને નિર્માણ કરાવેલું તથા મંદિરના શિખર પર સુવર્ણ કલશની સ્થાપના કરેલી. 1296માં અલાઉદ્દીન ખલજીએ પોતાના લશ્કર દ્વારા હુમલો કરી લિંગના ટુકડા કરેલા. આ ટુકડા દિલ્હી લઈ જવાયેલા. તે પછી જૂનાગઢના રાજા મહિપાલે તેનો પુનરુદ્ધાર કરેલો. તેના પુત્ર ખેંગારે 1325થી 1351 દરમિયાન તેના શિવલિંગની સ્થાપના કરેલી. ઈસવીસન 1469માં મહંમદ બેગડાએ લિંગની પૂજા થતી હોવાનું જાણી મંદિરના સ્થાને મસ્જિદ બંધાવી. ઈસવીસન 1783માં ઇન્દોરના હોલકરની રાણી અલ્હાબાઈએ જૂના મંદિરથી થોડે દૂર નવું મંદિર બંધાવેલું. શિવલિંગની સ્થાપના ભોયરામાં કરી અને ઉપરના ભાગે નવા મંદિરની સ્થાપના કરી. ભારતના લોખંડી પુરુષ તથા પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે નવેમ્બર 13, 1947ના રોજ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા કરી. આજના સોમનાથ મંદિરનું તેનું મૂળ જગ્યા પર સાતમી વખત નિર્માણ થયું. 11 મે 1951ના દિવસે કે જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે તત્કાલીન ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠાન કરાવી વિધિ કરી ત્યારે કહ્યું કે સોમનાથનું આ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક છે. 101 તોપોને મહાદેવજીને સન્માન અપાયું. નૌકાદળે સાગરમાંથી તોપો ફોડી સેંકડો બ્રાહ્મણોએ વેદઘોષ કરીને પ્રતિષ્ઠા કરી. શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું છે અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે. સરદાર પટેલ આ ટ્રસ્ટના પ્રથમ ચેરમેન હતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પણ આ પદે રહ્યા હતા. 1947માં ભારત આઝાદ થતાં ચાલુક્ય શૈલી અનુસાર સરદાર વલ્લભભાઈ પટેલ તથા જામનગરના જામ સાહેબની પ્રેરણાથી નવા મંદિરનું નિર્માણ કર્યું. ઈસવીસન 1951થી 1961 દરમિયાન તેનું બાંધકામ પૂર્ણ થતાં તેને કૈલાસ મહામેરુ પ્રાસાદ નામ આપવામાં આવ્યું. ચાલુક્ય શૈલીથી બાંધેલું આજનું કૈલાસ મહામેરુ પ્રાસાદ મંદિર ગુજરાતના સોમપુરા કારીગરોની કલાનું અદ્ભુત પ્રદર્શન કરે છે. મૂળ સોમનાથ મંદિર ત્રિફુટાચલ પ્રકારનું હતું. છેલ્લા 800 વર્ષમાં આ પ્રકારનું નિર્માણ થયું નથી. સાગર કિનારે આવેલા સંસ્કૃતમાં લખેલા શિલાલેખ પ્રમાણે મંદિર તથા પૃથ્વીના દક્ષિણ ધ્રુવની વચ્ચે ફક્ત સમુદ્ર જ આવેલ છે અને કોઈ જમીન નથી.
ભારતભરમાંથી વિદ્વાનોને આમંત્રણ આપી તેમના સહકારથી મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મંદિરનું શિખર 52.5 મીટર 175 ફૂટ ઊંચું છે. 11 મે 1951ના રોજ રાષ્ટ્રપ્રમુખ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને હસ્તે અહીં જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી. સોમનાથમાં સોલંકી યુગનું પૂર્વેનું સૂર્ય મંદિર, કાજીની મસ્જિદ, મુઝફ્ફર શાહ મસ્જિદ, સુલતાન અહમદ શાહનો લેખ, મોટા દરવાજા પાસેનો શિલાલેખ, માંગરોળી શાહનો મકબરો, શહીદની કબરનો શિલાલેખ, રુદ્રદેશ્વરનું મહાદેવનું મંદિર, પ્રભાસની મિનારાવાળી મસ્જિદ, પ્રાચીન ગુફાઓ, વતેશ્વર મહાદેવનું મંદિર, દૈત્યસૂદન મંદિર, શશિભૂષણ મૈનપુરી મસ્જિદ, સંગ્રહસ્થાનનું જૂનું મકાન 1169, ભદ્રકાળીનું મંદિર, 12મી સદીનું સ્થાપત્ય ધરાવતું તળાવ, જૈન મંદિરો, આ બધા વિવિધ કાળના સ્મારકો અહીં જોવા મળે છે. કાર્તિકી પૂર્ણિમાને દિવસે અહીં ત્રિપુરાંતનો મેળો ભરાય છે. તે સુદ ચૌદસથી વદ બીજ સુધી ચાલુ રહે છે. અંદાજે લાખ માણસો મેળામાં ભાગ લે છે. કાર્તિક સ્વામીના જન્મદિવસની અહીં ઉજવણી થાય છે. ભાવિકો ત્રિવેણી સંગમના સ્થાને સ્નાન કરી મહાદેવની પૂજા કરે છે. મંદિરથી થોડેક દૂર શ્રીકૃષ્ણના દેહોત્સર્ગનું સ્થાનક આવેલું છે. સંગમના સ્થળે ચૈતર અને ભાદરવામાં લોકો પિતૃશ્રાદ્ધ કરે છે. સોમનાથમાં વૈષ્ણવ સંપ્રદાયના શ્રીમદ વલ્લભાચાર્ય શ્રીમદ ભાગવત પર પ્રવચન આપેલું. અહીં તેમની બેઠક પણ આવેલી છે. નજીકમાં લક્ષ્મીનારાયણ તેમજ મહાકાળીના મંદિર આવેલા છે. શ્રીકૃષ્ણના મૃત્યુ પછી દ્વારકાના વિનાશ બાદ શેષનાગના અવતાર ગણાતા બલરામ પાતાળમાં પ્રવેશ કરી અદૃશ્ય થયા હતા. ત્યાં બલરામ ગુફા આવેલી છે. મંદિરથી થોડે દૂર સોમનાથ ટ્રસ્ટ તરફથી ભવ્ય ગીતા મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. તેના 18 સ્તંભો પર ગીતાના 18 અધ્યાય લખેલા છે. સોમનાથ ટ્રસ્ટે અહીં બે વિશ્રામગૃહો પણ બંધાવ્યા છે. ઈસવીસન 1991 મુજબ સોમનાથ શહેરની વસ્તી 23,230 જેટલી હતી, ત્યારે અક્ષરજ્ઞાન ધરાવતા લોકોની સંખ્યા 9,925 જેટલી હતી. અહીં બાલમંદિર, કન્યા શાળા, પ્રાથમિક માધ્યમિક શાળા તથા પુસ્તકાલય આવેલા છે. અહીં સેન્ટ્રલ બેંકની શાખા, સરકારી દવાખાનું, જૈન ધર્મદા દવાખાનું, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા ધર્મશાળાઓની સગવડ છે. બેંક દ્વારા અહીંના ખેડૂતો, વેપારીઓ તેમજ અન્ય લોકોને ધિરાણ કરાય છે. ગુજરાતના મોટા શહેરો સાથે આ યાત્રાધામ બસ વ્યવહારથી સંકળાયેલું રહે છે. પશ્ચિમ રેલ વિભાગની બ્રોડગેજ રેલવે રાજકોટ વેરાવળને જોડે છે. બારેમાસ અહીં યાત્રાળુઓની અવરજવર રહે છે. તેમને માટે રહેવા જમવાની પૂરતી સગવડો ઊભી કરવામાં આવેલી છે. મંદિર નજીક દક્ષિણ દિશા તરફ ચીંધીને એક તીર ગોઠવેલું છે, જેની સીધી રેખામાં વચ્ચે અરબી સમુદ્ર કે હિન્દી મહાસાગરમાં એન્ટાર્કટિકા સુધી કોઈ પણ પ્રકારનો ભૂમિભાગ આવતો નથી.
સોમનાથનું જ્યોતિર્લિંગ સમગ્ર ભારતનું પવિત્ર તીર્થધામ ગણાતું હોય યાત્રાળુઓની અવરજવરને કારણે અહીંના વેપારને ઉત્તેજન મળે છે. સંસ્કૃત પાઠશાળા, સાહિત્ય, જ્યોતિષ, કર્મકાંડ વગેરેનું શિક્ષણ અપાય છે. પ્રાચીન વિદ્યાકેન્દ્ર તરીકે તેની ખ્યાતિ પ્રસરેલી છે. તો મિત્રો, અમે જણાવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જે મિત્રો વિડીયોને અંત સુધી નિહાળી રહ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ફરી મળીશું આવા જ એક ઇતિહાસરૂપી વીડિયો સાથે.